રાજસ્થાનના એકમાત્ર હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં અત્યારે હાડ થીજવતી કાતિલ ઠંડીએ છેલ્લા કેટલાય વર્ષોનો રેકોર્ડ તોડી નાખ્યા છે. સમગ્ર પંથક અત્યારે પવનના સુસવાટા અને કાતિલ કોલ્ડ વેવની લપેટમાં છે. આજે માઉન્ટ આબુમાં ચાલુ સિઝનનું સૌથી નીચું તાપમાન માઇનસ પાંચ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાતા જનજીવન રીતસરનું થંભી ગયું છે. વહેલી સવારે માઉન્ટ આબુના પોલો ગ્રાઉન્ડ, નક્કી લેક અને અન્ય ખુલ્લા મેદાનોમાં બરફની સફેદ ચાદર પથરાયેલી જોવા મળી હતી, જેના કારણે આબુ અત્યારે આબેહૂબ મિની કાશ્મીર જેવું ભાસી રહ્યું છે. મોડે સુધી માર્ગો સુમસામ રહ્યા હતા અને પ્રકૃતિના આ રૌદ્ર સ્વરૂપ સામે જનતા લાચાર જોવા મળી હતી. માઇનસ તાપમાનને કારણે કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું છે ખરું, પણ સ્થાનિકો અને પર્યટકો માટે આ ઠંડી મુસીબત બનીને આવી છે. હોટલોની બહાર પાર્ક કરેલી ગાડીઓના કાચ પર અને મેદાનોમાં ઘાસ પર બરફની પરતો જામી ગઈ હતી. કાતિલ ઠંડીને કારણે વાહન ચાલકોની હાલત કફોડી બની હતી, કારણ કે વાહનોના એન્જિન જામ થઈ જવાથી લોકો ગાડીઓને ધક્કા મારીને ચાલુ કરતા નજરે પડ્યા હતા. ઠંડીથી બચવા માટે લોકો વહેલી સવારથી જ ગરમ વસ્ત્રોમાં સજ્જ થઈ તાપણાનો સહારો લઈ રહ્યા છે. જોકે આ કડકડતી ઠંડી વચ્ચે પણ પ્રવાસીઓ ચાની ચુસ્કી સાથે બર્ફીલી સવારનો ભરપૂર આનંદ માણતા જોવા મળ્યા હતા. માઉન્ટ આબુમાં અત્યારે કુદરત મહેરબાન છે, પણ સાથે જ કાતિલ ઠંડીની ચેતવણી પણ આપી રહી છે. માઇનસ પાંચ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાનને કારણે પર્યટન ક્ષેત્રે તેજી જોવા મળી રહી છે, પણ સામાન્ય જનજીવન માટે આ ઠંડી કસોટી સમાન સાબિત થઈ રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ હજુ પણ આગામી થોડા દિવસો સુધી આબુમાં આવી જ કડકડતી ઠંડીનો પ્રકોપ યથાવત રહી શકે છે.